Santalpur Radhanpur તાલુકામાં વરસાદનો કહેર, તાત્કાલિક સહાયની માંગ. સાંતલપુર તાલુકાના અનેક ગામડાઓમાં અતિશય વરસાદના કારણે ગ્રામજનો ભારે મુશ્કેલીમાં મુકાયા. ઘરોમાં પાણી ઘૂસી જવાથી પરિવારોને સલામત સ્થળે ખસેડવા પડ્યા હતા. ખેતરોમાં ઉભેલા પાકને મોટું નુકસાન જોવા મળી રહ્યું છે, ત્યારે ઢોર ઢાંકર માટે ચરોતર અને આશ્રયની તંગી સર્જાઈ છે. આવામાં ગઢા ગામના સરપંચે પરિસ્થિતિને ગંભીર ગણાવી સરકારને તાત્કાલિક રાહત પહોંચાડવાની માંગ કરી છે. સ્થાનિક ધારાસભ્ય દ્વારા સ્થળની મુલાકાત લઈ હકીકત સરકાર સુધી પહોંચાડવા અપીલ કરવામાં આવી. ઘરમાં થયેલ નુકસાન બદલ વળતર આપવું, ઢોર ઢાકર તથા ચરોતરની તાત્કાલિક વ્યવસ્થા કરવી, પાક નિષ્ફળતા બદલ ખેડૂતોને સહાય આપવી, પૂર પીડિતોને તાત્કાલિક રાહત સામગ્રી પહોંચાડવી. હાલમાં ગઢા ગામના ગોગા મહારાજ મંદિરે ગ્રામજનોને આશ્રય આપવામાં આવ્યો છે. ગામના યુવાઓ, સરપંચ તથા સ્થાનિક લોકો મળી બચાવ કામગીરીમાં જોડાયા છે અને અનેક પરિવારોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા છે. A G P News India, હંમેશા સત્યની સાથે.
મહારાજની. આજે ગઢા ગામે તારીખ આઠ નવ બે હજાર પચીસ ભયંકર વરસાદને કારણે નદીમાં જૂની બનાસ છે, એમાં નદીમાં પૂર આવવાને કારણે આજે ગઢા ગામના પાંચસો કુટુંબ અમે ગોગ મહારાજે સ્થળાંતર કરી અને સેફ જગ્યાએ બધાને રાખેલ છે. તો સરકારશ્રીને અમારે વિનંતી કે અમારે વહેલી તકે કેશ ડોલ આપી સર્વે કરીને વહેલા વહેલી કેશ ડોલ આપે એવી સરકારશ્રીને અમારી વિનંતી છે. અમારું આખું ગામ ગોગ મહારાજે આવી ગયું છે અને કોઈ બીજી જાનહાનિ નથી. ત્રણ મકાન પડે, ત્રણથી ચાર મકાન પડી ગયા છે અને બીજી કોઈ માણસ કે ઢોરની જાનહાનિ કોઈ છે નહીં. તો આપણે સરકારશ્રીને વિનંતી કે જેમ બને એમ તાત્કાલિક અમારા ગઢા ગામને સો ટકા કેશ ટોલ આપવા વિનંતી. જય હિન્દ, જય ભારત.